નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા વાસીઓએ મકરસંક્રાંતિ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી, પરંતુ તેની સાઈડ ઇફેક્ટ્સ પક્ષીઓ ઉપર પણ જોવા મળી. ઠેર ઠેર વન વિભાગ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત ધારદાર દોરાથી ઈજાઓ પામેલ પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. આ સત્કાર્યની મુલાકાતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન અને નામાંકિત સર્જન ડોક્ટર શીતલ મિસ્ત્રી પણ જઈ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ સમડી અને ગરુડને ગંભીર હાલતમાં જોયા હતા. રાજકારણમાં એમ તો ઈચ્છા અનિચ્છાએ પણ સર્જરીની જરૂરત પડતી હોય છે, પરંતુ અહીં તો સવાલ હતો નિર્દોષ પક્ષીઓનો, એટલે ક્ષણભરનો વિલંબ કર્યા વગર ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કમાન જાતે જ સંભાળી અને જાતે સર્જરી કરીને સમડીના ગંભીર રીતે ઘવાયેલા સ્નાયુઓને ઠીક કર્યા, તો બીજી બાજુ ધારદાર માંજાથી ઘવાયેલ ગરુડનું હૃદય બંધ પડી જતા તેને કાર્ડિયાક મસાજ આપીને ઓક્સિજન થેરાપીની મદદથી ગરુડને પણ નવજીવન આપવામાં આવ્યું હતું.
નોર્મલ થઈ જાય. બીજી બાજુ મારવા પડશે.
અત્રે નોંધનીય છે કે ડોક્ટર શીતલ મિસ્ત્રી તબીબી ક્ષેત્રે અત્યંત બહોળો અનુભવ ધરાવે છે અને એમના હાથ નીચે તાલીમ લઈ ચૂકેલા અસંખ્ય વિદ્યાર્થીઓ આજે તબીબી ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપીને સમાજ સેવા કરી રહ્યા છે. ત્યારે ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કરુણા અભિયાનમાં જોતરાયેલા યુવાન વેટરનરી તબીબોને મસલ સર્જરી કઈ રીતે કરવી તેનું સચોટ માર્ગદર્શન આપ્યું હતું. આ કરુણા અભિયાનમાં ડોક્ટર શીતલ મિસ્ત્રીનો એક માનવતાવાદી ચહેરો પણ ઉજાગર થયો હતો, જેની પક્ષી પ્રેમીઓ દ્વારા પણ મુક્તકંઠે સરાહના કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.